નમસ્કાર મિત્રો, હું છું યોગેશ બારિયા, આપ જોઈ રહ્યા છો Aapnu Chhotaudepur. સમાચારમાં વાત કરીશું Chhota Udepur જિલ્લામાં ચાલી રહેલી દારૂની હેરાફેરીની. બોડેલી ખાતે નર્મદા મુખ્ય કેનાલ માર્ગ પર દારૂની હેરાફેરી કરતી એક બાઇક કાર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ બાઇક સવાર દારૂ પીધેલી હાલતમાં હોવા ઉપરાંત દારૂની હેરાફેરી કરતો હોવાનો ખુલાસો થતાં ઘટના સ્થળે અફરાતફરી મચી ગઈ હતી. વડોદરાથી કોસિંદ્રા ગામે લગ્ન પ્રસંગમાં જવા નીકળેલો પટેલ પરિવાર કારમાં બોડેલીના નર્મદા મુખ્ય કેનાલ માર્ગ પરથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન અલ્હાદપુરા ગામ નજીક પૂરજોશમાં બાઇક ચલાવતા એક બાઇક સવારે કારને અડફેટ મારી હતી. અકસ્માતમાં કારને નુકસાન થયું હતું, જ્યારે બાઇક રોડ પર સાઈડમાં ફંગોળાઈ ગઈ હતી. અકસ્માત બાદ બાઇક સવાર પાસેથી દારૂની બોટલો રસ્તા પર પડી જતા કારમાં સવાર પરિવાર ગભરાઈ ગયો હતો. સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને દારૂ પીધેલી હાલતમાં દારૂની હેરાફેરી કરતા બાઇક સવાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. છેલ્લા કેટલાક સમયથી દારૂ પી અને દારૂની હેરાફેરી કરતા વાહનોને કારણે માર્ગ અકસ્માતોની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને બાઇક, સ્કૂટર અને એક્ટિવા મારફતે બુટલેગરો દ્વારા દારૂની હેરાફેરીના બનાવો વધતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. જિલ્લાવાસીઓ દ્વારા પોલીસ તંત્રને દારૂની હેરાફેરી કરતા બુટલેગરો સામે કડક કાર્યવાહી કરી આવા બનાવો પર નિયંત્રણ લાવવા માંગ ઉઠી છે.
મારું નામ ઉર્વશી પટેલ છે. અમે વડોદરા ગામના વડોદરાના નિવાસી છે અને અહીંયા કોસિંદ્રા મુકામે લગ્ન પ્રસંગ માટે જઈ રહ્યા હતા. ગાડીમાં હું, અમારા હસબન્ડ હતા અને છોકરાઓ હતા અને અમે વડોદરાથી વડોદરાથી કોસિંદ્રા તરફ જઈ રહ્યા હતા લગ્ન પ્રસંગમાં. અને અહીંયા અલાદપુરા પાસે સામેથી એક, જો અમારી ગાડી તો સ્લો જ હતી, પણ સામેથી એક બાઇકવાળો પૂર સ્પીડમાં આવીને અમારા આગળના બોનેટ સાથે અથડાઈને અને એ ફંગોળાયો છે અને સાથે સાથે અમારા ગાડીનું આખું બોનેટ પણ લઈને આગળ સુધી ઘસડાઈ ગયો હતો. જ્યારે અમે ઉતર્યા અને અમે જોયું તો એ પૂરી રીતે પીધેલી હાલતમાં હતો. સાથે ઘણું બધું ઘણું બધું લીક્વર પણ એની પાસેથી બરામદ કરવામાં આવ્યું છે, જે પોલીસ પાસે હશે જ ડેફિનેટલી. અમે વિડીયોઝ પણ લીધેલા છે અને અમે અપલોડ પણ કરીશું. પોલીસને પણ અમે બધા વિડીયોઝ હેન્ડઓવર કરી દીધેલા છે. આજે આ ગાડીનું આટલું બધું નુકસાન થયું છે તો છે જ, પણ એની સાથે સાથે અમે અમે ગાડીમાં બેસેલા તમામ જેટલા લોકો હતા એ અમે તો ડરી જ ગયા છે. સાથે અમારું અમારા જેટલા બાળકો હતા ને એ અતિશય ડરી ગયા છે, કશું બોલવાની હાલતમાં નથી. હવે આવી કન્ડિશનમાં જો અમને કશું થઈ જાય તો એનું જવાબદાર કોણ હતું? તો પછી આટલું આજે આજે અહીંયા આટલું બધું પીવાય છે તો એ કોના કારણે? અને અહીંયા બધું એટલે અહીંયા તમે અહીંયા ઊભા પણ રહેશો ને એટલી બધી તમને સુવાની દુર્ગંધ આવી રહેલી છે પીવાની, તો આટલું બધું બધાની નજરની સમક્ષ થઈ રહેલું છે તો લોકો કેવી રીતે જોઈ શકે છે? અને ડેફિનેટલી ને કોઈને ને કોઈને તો ખબર હશે જ કે આ બધા વિસ્તારોમાં આ બધી ઘટનાઓ થઈ રહેલી છે. અને કેનાલ રોડ તો તમને ખબર જ છે કે ધમધમતો વિસ્તાર છે ને આ જગ્યાએ જો આવી બધી વસ્તુઓ થાય તો આજે અમારો જીવ છે, કાલ કાલ ઉઠીને બીજા ચાર જણાનો જીવ જશે તો એનું જવાબદાર કોણ છે?
મારું નામ ઉર્વશી પટેલ.
હું અપૂર્વ પટેલ, આજ અ, વડોદરાથી હું એક લગ્ન પ્રસંગ માટે અહલાદપુરા જે કેનલ રોડ છે ત્યાંથી જઈ રહ્યા હતા. એ દરમિયાન જ્યારે કેનલ ક્રોસ કરતા કરતા એક પૂર ઝડપે બાઇક સવાર આવ્યો કે જે આગળનો અમારી ગાડીને પૂરેપૂરી ઠોકીને જતો રહ્યો. જોતા માલુમ પડ્યું કે પૂરેપૂરો પીધેલી હાલતમાં હતો, પ્લસ કે એની સાથે એટલા બધા બિયર્સ ને દારૂ ભર્યું, એની બાઇકમાં પણ એટલું બધું દારૂ ભર્યું છે, જેના વીડિયો મારફતે તમે જોઈ શકો છો કે આ રીતનું માલુમ પડે છે કે ઘણા બ- સમયથી આ રોડ પર આ વસ્તુ ને વસ્તુ ચાલતી આવી છે. આજે અમારી ગાડીમાં નાના છોકરા હતા, બે વર્ષથી લઈને સાત વર્ષ સુધીના ચાર છોકરાઓ હતા મારી જોડે. એના કારણે કે બધા જ નાના છોકરાઓ પણ એટલા ડરી ગયા હતા અને એ એવી હાલતમાં છે કે એને જ ખબર નથી કે એને શું કર્યું છે. ઉલટાનો અમને કહે છે કે તમારી સ્પીડ હતી. જેમ કે તમે જોશો તો કે આગળ સ્પીડ બ્રેકર છે, સ્પીડ બ્રેકર બાદ તરત જ એ ગાડી મારેમાં ઠોકાઈ છે. એટલે આનું સખ્તે સખ્ત પોલીસે બી પગલાં લેવા જોઈએ અને જ્યાં સુધી જ્યાંથી એ માલ લાવે છે, કોને વેચે છે, બધું એક પ્રોપર સિસ્ટમમાં એ લોકો બધા પકડાઈને આ દ- જે ધંધા ચાલે છે એ બંધ થાય કે જેથી બીજી કોઈ ફેમિલીને તકલીફ ના થાય, એવી મારી દરેકને અ, પોલીસને ખાસ વિનંતી છે. Thank you. અને આ માટે કે પ્રોપર અમને ન્યાય મળે એ માટે અમે દરખાસ્ત કરીએ છીએ.